તમારું?
પ્રીતમબેન ભરતભાઈ પડિયાર, આ મનહરનગર 2 છે. આ પરમ દિવસે ઝઘડો થયો, એ છોકરો ડિસ્ચાર્જ થઈને એના ઘરે ગયો છે. રોડ પરથી કોઈ જતો વ્યક્તિને એ લોકોએ પકડીને માર્યો. એ છોકરો બચાવ પક્ષમાં અમારી ગલીમાં આવ્યો તો અમે બહાર આવ્યા તો એ છોકરાને પીસીઆરમાં અમે નોંધાયું, તે પીસીઆર એને લઈ ગઈને અમે બહાર નીકળતા હતા ત્યાં સુધીમાં એ લોકોએ અમારા પર પથ્થરમારો કર્યો.
પથ્થર મારો કર્યો એમને.
બધા વૈરા હતા, એટલા બધા છોકરા વચ્ચે અમે પીસીઆર નોંધાઈ તો બી છતાં આટલી આટલી અરજી આપી છે પીસીઆરમાં અમે, તોય છતાં એ લોકો મારવા કોતર તલાવડીથી કમસે કમ
અને અમારા છોકરા નાના નાના છે અને રમવાના હથિયારો લઈને મારવા આવે છે, હથિયારો લઈ.
તમે એ લોકોને ઓળખો છો?
50થી 60 જણા એ લોકો પથ્થર મારો. આ તમે જોઈ શકો છો, આખી ગલી રહી ભરેલું, ત્યાં સુધી એ લોકો પથ્થર મારવા અમારા ત્યાં ગલીમાં ઘૂસ્યા હતા ને ખંજોર અને બધું લઈને.
તો લઈને જવાનું તે હોય જવા નતા દેતા.
એ વ્યક્તિની છે આ એક્ટિવા. આ એક્ટિવા નંબર જોઈ લો, આ નંબર પ્લેટ બી તોડીને આવે છે કે એમની ગાડીઓ ના પકડાય.
પાછળ નંબર છે, પાછળ.
પાછળ નંબર છે, આગળ નથી. આ હવે અત્યારે કેટલા વાગ્યા ભાઈ? રાતે એક એક બે બે વાગતા સુધી અમારા બધા નાના નાના છોકરા સવારે નોકરી ધંધો કરવાનું, સ્કૂલે જવાનું, આવું રોજ રોજનું સારું લાગે? અમને કાયદેસર કરી આપો, નહીં તો અમે નર્મદા ભવન જઈને અરજી આપીશું. આ રોજનું આજે 4 દિવસ 3 દિવસથી આ રોજના મેટર થાય છે. રોજે એ લોકો રનિંગમાં ભરે છે. કોઈ છોકરાનું મર્ડર થશે ત્યારે તંત્ર જાગશે? કોઈનું મર્ડર થશે ત્યારે તંત્ર જાગશે? અત્યારે એ દિવસે આટલું થયું તો એ લોકો એવું કહે છે કે પુરાવો શું છે? એ કોતર તલાવડી જાય નહીં, મેદાનમાં નાના નાના છોકરા રમે એમના વચ્ચે મારી ગયો એ. અને રિક્ષા ભરી ભરીને આવે છે.
કરવી હોય તો વહેલા કરજો, પછી કોઈનું મરણ થઈ જશે તો
મર્ડર થયા પછી જવાબદારી કોણ લેશે?
કોણ જવાબદારી લેશે એની?
વિશાલ બાટલો, સુમિત, શું છે?
વિશાલ બાટલો, સુમિત, પછી સત્યમ.
સત્યમ,
સત્યમ નહીં, સત્યમ નહીં, પેલો વિશાલ ગાંજો, ગાંજો.
વિશાલ ગાંજો, એ બધા ગાંજો, ચર્ચ બધું જ કોતર તલાવડી જે ગ્રાઉન્ડ છે ને, મેં ગાર્ડન બનાય, એના અંદર આ બધું ધંધો થાય છે. ત્યાં ગાંજો, ચર્ચ, દારૂ, ઇંગ્લિશનો ધંધો બધું ત્યાં કોતર તલાવડીમાં થાય છે. મામીના ત્યાં તે કોઈ ઇંગ્લિશનો કોઈ ધંધો કરે છે, એ બધો ધંધો ત્યાં થાય છે. એ બધું વિગતો ત્યાં મળશે તમને. ત્યાં જાઓ ને ત્યાં તમે કરો. અમારા ત્યાંનો કોઈને બી કશું થયું, જવાબદારી એ ત્યાં કોતર તલાવડી વાળાની થશે.
કેટલા ટાઈમથી ધંધો ચાલે છે અહીંયા? કેટલા ટાઈમથી ધંધો ચાલે છે?
એ બધું અમને નહીં ખબર, પણ અમારે આ 3 દિવસથી અમારે હેરાન થવું પડે છે. આ નાના નાના છોકરાઓ અને આ ગાડીનો માલિક અક્ષય રાઠવા કરીને છે કોઈ.
અક્ષય રાઠવા કરીને અવડે આયો તો આ ગાડીનો માલિક. અવડે યો માર ખાઈ ગયો, મારવા બી આયા તો.
અહીં મારવા નોકરી કરી કરીને આવે છે, બરાબર? આ રોજનો ધંધો અમારો છે નહીં. અમારી નોકરી ધંધાવાળા, જેમને ના કામ ધંધો ના હોય એ આખી રાત આ રનિંગો કરે. કશું બી થાય, જવાબદારી કોણ લે? અમે અરજી આપવા નીકળ્યા એવા પથ્થર મારો કરે. ઠેઠ કોતા તલાવડી થી અહીંયા એ છોકરા કાલે પરમ દિવસે અહીંયા આગળ જે મામલો થયો, એ છોકરો ડિસ્ચાર્જ લઈને દવાખાનેથી આવ્યો છે, એને જ બધું આ કરાવડાવે છે.
અને હથિયાર હોય હતા જોડે.
મોટા મોટા હથિયારોને પથ્થર મારો હંગાતે, ફટકા હંગાતે લઈને આયા હતા. અમે બૈરા બૈરા એ હલવાના કોતા તલાવડીથી આયા છે.
ક્યાંથી આવેલા એ લોકો? ક્યાંથી? એ લોકોને ઓળખો છો તમે?
જે છોકરો પરમ દિવસ અમે નહીં ભાઈ ઓળખતા. એ દિવસે એ રાતે પરમ દિવસે મેટર થઈ છે, એ મેટર વિષય આ છોકરો અમારે જેને પબ્લિક ચાલુ પબ્લિકને ખેંચીને અમારી ગલીમાં એ છોકરો એનો જીવ બચાવીને અમારી ગલીમાં ઘૂસ્યો કે અમને પકડો, અમને બચાવો, મને મારે છે, મારે છે. એ ભાઈને અમે પછી પીસીઆર બોલાવીને ભાઈ અંદર ગયા. અમે કેસ નોંધાવા કે આ રોજનું અમને નહીં ચાલે એવી રીતે અમે બહાર નીકળ્યા તો અમારા ઘરના અમે બધા જ હતા, અમારા ત્યાંના બધા માણસો, અને એમને એ લોકો અહીં ત્યાંથી અહીંયા અહીં પથ્થર મારો કરે. તમે આ બધું જોઈ શકો છો કેટલું બધું. આમ જોવો, આ તમે જોવો, આખી ગલી અમારી પથ્થરથી ભરેલી છે. આખી ગલી બાઈકો એમની એક્ટિવા.
ના ના, ચાલે. જી બેન, આજે તમે માંજલપુર પોલીસ સ્ટેશન આવ્યા છો, શા કારણે આવ્યા?
અમે તુલજાનગર 2માંથી આવ્યા છે. અમારા આજે 2 દિવસ પહેલાં એવો બનાવ બન્યો છે કે મારા ભાઈને બહુ માર મારવામાં આવ્યો છે. એસએસજી હોસ્પિટલમાં રાખવામાં આવ્યો હતો અને માથામાં માર્યું છે તો 10 ટાંકા આવ્યા છે એને. એ કારણે આજે એને કેસ નોંધાયો છે. અમે લોકોએ કેસ નોંધાયો તો કેસ નોંધાયા બાદ આજે મારા ભાઈને 2 જ દિવસ થયા છે અને એના પહેલાં તો એમને છોડી બી દેવામાં આવ્યા અને છોડ્યા ને આજે અમારા જ ગલીના છોકરાને એકને ઝાલીને એવી રીતના માર્યો છે. અક્ષય નામ છે એને. આજે બચારાને એને બી પકડીને માર્યો છે. એ આ બધી વસ્તુની જિમ્મેદારી કોણ લેશે? આ ભય મારનારાને એટલા જણ છે, કરણ છે, ભાવો છે, હિત્યો છે, મમરો છે અને જયમીન છે. આટલા વ્યક્તિઓ થઈને છે ને માર્યું છે. અને બીજી આવે તો બીજી વાત કે એમના તેની લેડીસો બી થઈને મારા ભાઈને પથ્થર મારો કરવામાં આવ્યો છે. અત્યારે હાલ બી એ લોકો પર પથ્થર મારો કરવામાં આવ્યો છે.
2 દિવસ પહેલાં શાનો ઝઘડો થયો?
2 દિવસ પહેલાં જ મારો ભાઈ એકલો જ આવતો હતો, તેને આગળ શાંતિથી બોલાયો, મસ્તી મસ્તીમાં પકડીને લઈ ગયા અને ત્યાં આગળ માર્યો. અને દેખો કેવી રીતના માર્યો છે, કે રીતના માર્યો છે, હાફ મર્ડરના રૂપમાં માર્યો છે ને. આ કેવી રીતના મારવાની રીત છે? આ કાલ ઉઠીને કોઈના છોકરાને મારી નાખશે તેની જિમ્મેદારી કોણ લેશે? પોલીસવાળા લે છે? પોલીસવાળા જિમ્મેદારી લેતા હોય તો વાત બરાબર છે. અમારા લોકોના કોઈ મર્ડર થઈ ગયું તો શું કરીશું અમે?
ને આજે જે છોકરાને મારવામાં આવ્યો, કયા કારણે મારવામાં આવ્યો?
આજે ખાલી આવતો તો જતા અમાર જવા આવવાનો રસ્તો જ એ છે, જતા આવતા રસ્તાની અંદર એમણે ત્યાં આગળ માર્યો.
એવી રીતના થોડી કોઈના છોકરાને બી મારે. કાલ ઉઠીને તો અમે બી અમારા બધા છોકરાઓ આવતા જતા બધા લેવા મેકવા જનારા બધાને મારે તો શું કરીશું? કાલ ઉઠીને લેડીઝને મારશે તો શું થશે?
તમે પોલીસ સ્ટેશન આવ્યા, તમે પોલીસને જાણ કરી, પોલીસ દ્વારા શું કહેવામાં આવ્યું?
પોલીસ સ્ટેશન આવ્યા તો જાણ કરે છે કે તમે બધા જ હટી જાઓ, ત્યાં આગળ કોઈ ઊભા જ ના રહેશો. કમ એ લોકો બુટલેગરો છે એટલે.
તમારી શું માંગ છે?
અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે સજા આલો એ લોકોને.
અમારી સુરક્ષા માટે.
અમારી સુરક્ષા સાચું કંઈક કરો.
શું નામ તમારું?
અમે એટલું કંઈ જતા આવતા મારી લે છે, એની જગ્યાએ અમને સુરક્ષા આપો અને જેટલા લોકો છે એ લોકો પર એક્શન લો અને જે લોકો છે એ લોકોને પકડો. અને સ્પેશિયલ ભાવો કરણ જયમીન અને મમરો કહે છે ને, એ લોકોએ તથા અમારા લોકોને બહુ જ મારવામાં આવ્યો છે. એ લોકોને મહેરબાની કરીને અમે એટલું જ રિક્વેસ્ટ કરીએ છીએ કે એ લોકોને સજા આપો.
શું નામ તમારું?
દિવ્યાબેન.